તો કેમ છો બધા? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની, હર હર મહાદેવ બધાયની, ગુડ મોર્નિંગ. તો આજ બધી કામ કરીને પરવારે આજ તો ને હરખ છે અમારે જવાનો, મારા બાપાને એને ઘરે જવાનું હે. ત્રણેક મહિના થયા ને જ ગા ને ગાતા એક દી જરાક વાર પ્રોગ્રામમાં, પણ એમાં ન હોય કઈ. તો આજ છે ને જાવું મારે મારા બાપાને એને ઘરે. તે બાપાને એને ઘરે જતા એને તો હરખ જ હોય ભાઈઓને. તો હાલો ત્યાં જઈશું ને ત્યાંનો વિડીયો થોડોક બનાવીશું. તો એ તો માન હાંજ સુધીને કરીને જવાય ને ઘા તો ભીની દોવાને જઈએ ને કંઈ જરાક વાર કરીને જવાય હાંજી. ભીં દવા દઈએ એટલે એ કે રોકાવાનું કરે ને તો કોઈ દી ગઈ જ ને ના. તો માન એક ટાણું જવાય ને પછી ભીને ટાણે તો ભાગવું જ પડે. તો સવારે હાંજી બે ટાણા દઈએ દવાથી, ભીને ટાણે પાછું આવતું રહેવું જોઈએ હાંજી. ને જો કેટલાક વર્ષ થયા ભીહું બાંધીએ ને તે દૂનું તો જવાતું જ નથી મારા બાપાને ઘરે. આટો મારે રોકાવાનું કરે નહીં. આ ઘૂમરો તો મારે એ થોડાક મહિને થોડાક મહિને, પણ આટોમાં રોકાવાનું કરે નથી જવાતું. કરતાં પહેલાં જો 15-15 દી રોકાતા. પહેલાં તો જો 15-15 દી રોકાતા, એ તો માન હાંજુથી જ રીએ, ભીને ટાણે તો પાછું ભાગવું જ પડે. તો હવે તો નવો હાંગરો થાય થોડો કંઈ થઈ ગઈ. જો થોડાક પહેલાં કેટલા કેટલા દી રોકાતા, 15-15 દી રોકાતા મારા દીકરો. પાછા અહીંયા એવું તો ને વેકેશન હોય તાર રોકાય, ન કરો પાછું ન ભણ્યા જતું તે 15-15 દી રોકાતા. ઘરે સાંજેથી કરે માન જવાય. પછી અમારે ભીં એવી છે કોઈ બીજાને દોવાઈ ન દે. તો ભરત ફાકી બનાવે ને એ તો એ ફાકી તો ખાવી જ જોઈએ, ઉઠીને ચા પાણી કે ન પીવું છે. અડદિયો ખાવો હે? ખાઈ લીધું? જો ને અડદિયા એટલા હે જતા થોડા ઝાઝા નથી ખૂટાડ્યા, ઉપરનો ભાગ બધો ખવાઈ ગયો. ભરત કે બે દી ચાલી બે ત્રણ દી, પણ નો બે ત્રણ દી થોડો ડૂકે કઈ.
લીમડી.
હાલો તો ભરત, કિનું જાવ?
હાલો લીમડી જાવું, લીમડી લીમડી જાવું, લીમડી.
તારે કિનું આવું? તો હાલો ઘરે ઘુમરા મારતા આવીને પાછા. હાલો તો જો આપણી ફાઇનલી અત્યારે હોઠાણે પી ગયા ને હવે ક્યાં ક્યાં જઈએ ને એ આગળ જોજો મારા વિડીયોમાં બન્યા રહીજો. ક્યાં ક્યાં પુગાય. હવે બે ત્રણ ઠેકાણે જવાનું હે.
કરે જઈએ હાંજ સુધી કરે, પણ જવાનું હોય જાજીવાડી, બે ત્રણ ઘેર જવાનું હોય, ક્યાં ક્યાં જઈએ તો આગળ પછી જોજો. ને અત્યારે આમ હોઢાણે પૂગ્યા અને હોઢાણે જો વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. રોડ ને હાવ ગીલા ગીલા કરી દીધા અત્યારે. જા હાવ જો એકદમ હાવ પાણી પાણી થઈ ગયું ને અત્યારે શિયાળાની સિઝનમાં વરસાદ ચાલુ થઈ ગયો. કોઈને જો ઠેગલા બારબર પડ્યા છે ઢાકે ઢંબુરે ને અમારે એ ઢાંક્યું નથી, નહીં ભેગા પડે એવું કામ થાય ને. અહીંયા જટ બાપને ઘેર જવા ન રખતો ને તે ઢોકાણું કે કઈ નથી, મગોટા ને નહીં બાર બાર પડ્યા હાવ બીબડિયું ઢાંક્યા વગર એવું કામ થાય. રામ ભરોસે મૂકીને આવ્યા. હે
એવું જીરું.
જીરું જીરા આવા નરવા હે, જીરા બહુ નરવાય હે, સણા જીરા ને ઘઉં ને બહુ નરવા હે. હવે ધાણામાં હારા વેચ ને તમારે અમારે ધાણા નબળા હે. પરવા તે થઈ કે વાવવા જ નથી ધાણા ને વાવવા. હવે ઘઉં વાવવા તને જે ધાણા વવાઈ ગયા પાછા. હવે એમ થયું કે હાલ વાવીએ એક વરે. પેલા જીરાના ભાવ લીધા ને તે મેલાતા ને, એટલે ધાણાના ભાવ લીધા ને પેલા અસલ થતા ને એકદમ, તે એવી થઈ ગઈ એવા થાય, પણ એવા એવું થતા જ નથી મીરામાં જગ્યા. પેલા તમારે એવા થતા ધાણા હાવ ગોઠણી ગોઠણી આવતા ને એવા મસ્તીના હાવ ઉતરતા એટલે. ને જો મસ્ત કુંજ ને હાર્યું કેવી થઈ, કેટલી ભાન હે, એક હારી બધી ઉડે જોતા. હાલો તો જો અડવાણે પૂગ્યા, અડવાણું આવી ગયું. પોરબંદર જિલ્લાનું અડવાણું ગામ, મોટું હોય ગામ. જો તો હાલો આ બાજુનો રસ્તો મળે ને ઈ મારા બાપાની વાડી જવાય દ્વારકા રોડ ઉપર. તો એ થોડુંક સેટું હે. પેલા ફરો તો ઘા લઈ જાય ને ઈ આગળ જોજો, આગળ આગળ વિડીયો બન્યા ને જો ક્યાં લઈ જઈએ પેલા કે સ્ટેશન ઉપર ગાડી ઊભી રાખે એ આપણે જોઈએ આગળ. તમે બધા જોઈ યાર જોજો ને આગળ લાઈવ જો.
તો એને મારા બાપાનો ઘણી ઘણી ફોન આવે ને કે ઘાક પૂગ્યા, ઘાક પૂગ્યા.
હા, જાન વહી જાય ને.
તો આગળ જોઈને ફોન મેલેલ તો કે કાક પૂગ્યા જેને પરવારે મોડું થઈ ગયું, ઢોરનું કરી લઈએ. તો એ જો આ ગોરાણા પાટિયાની બાજુમાં જ છે મારા બાપાની વાડી. હાલો તો જો તો ઓલી હે મારા બાપાની વાડી ને આ હે મોટા બાપાના દીકરાની વાડી. કાલે આવ્યો તો એની વાડી. તો હેલો, એની વાડી તો ન લાગુ આગળ ભરત પછી એની વાડી જઈશું આપણે નિરાંતે. પેલા આપણે અહીંયા થતા આવીએ, મા બાપાને મળી લઈએ. કે દુઃખ ને આવ્યા નથી નથી ઈ બહા ઓલું કરે કે જટ આવો આવો. હા, હે હાલો તો જો મારા બાપાને ઘરે પૂગી ને ફાઇનલ મારી મમ્મી રસોઈ બનાવે. કામાં રસોઈ બનાવો?
ભજીયા બનાવ્યા.
ભજીયા આવી મેથી વાળા મસ્તી ન લાગે અત્યારે શિયાળામાં તો. શિયાળામાં તો જરા મેથી વાળા ગરમા ગરમ ભજીયા મજા આવે ખાવાની. તો મારી મમ્મી ભજીયા બનાવે, મસ્ત બન્યા ભજીયા, એકદમ ટેસ્ટી. હાલો કઈ ખાવાય બપોરા કરવા હોય તો કઈમાં.
હા, ટેસ્ટી છે. વાટ જોતી કાર આવી ગઈ, કાર આવી ગઈ.
તો ફરી ફરી મસ્તીના ભજીયા બનાવ્યા, રોટલા, શાક ને બીજું તો કંઈ બનાવવાનું જ ના પડ્યું. તો કઈ આજે કે કેટલાક કરું રોટલા. હજી મારી મા હે એકલી, ભાઈ ફોન બનાવે છે પછી બનાવે.
હાબી રસોઈ
કામ કરવાનું પછી એકલી છે હજી.
હાબી રસોઈ.
એટલું કામ કરી લઈએ ને તો એ થાકી જાય એવી. જો તો ભજીયા ગરમા ગરમ સડે, ફરી ફરી બધી ટમેટાનું શાક ને બાજરાના રોટલા. કેદુકની વાટ જોતી હતી કે આવો વાટો મારવા. એક દી જરાક વાર આવ્યા ને તો એમાં ન હોજરી કરી મારી મને.
હા, હડેક ની વડેક.
ને એ હે ને પેલા રોકાતા ને 15-15 દી એનો હાંગરો થાય, એ એટલા દી ન રોકાવે ભીહું ને
એ હા.
એ ભીહું ને એટલે ટાણું દેવું, ટાણે જવું જ પડે.
હા.
તો રામભાઈ જો ઘુમરા મારે કી હે રામ, હારું હે ને?
હા, સારું છે ને. રામની કામ પતિ હજી ડોહાન વાહન મજા હે.
તો હલો, ભાણાને બધી તૈયાર કરી ને બપોરા કરવા બેસવાનું હોય. મારી માં ચા આવી રીતના બનાવે, જાડેરા જરા કોઈ રોટલા મસ્તી લાગે, જાડા જાડા એકદમ માખણ જો ખાડા કરીને માખ્યા. હાલો તો બપોરા કરવા તૈયાર કરી રાખ્યું. લે હું લે લે. હાલો તો જો અત્યારે મારા બાપાને વાડીએ અત્યારે બપોરા પાણી કરે ને અત્યારે નવરા થયા ને જો હું આ બાજુ આવીને તે હું બકાલાનો વિડીયો થોડોક બનાવી લઈએ. તો જો મસ્ત રીંગણી છે આ બાજુ, તા ટમેટી, રીંગણી ને વાલો એને મસ્તીનું બકાલું હે એને. ને જો આ ગલગોટાના ઝાડવા છે તો મસ્તીના મખમણના ગોટા એકદમ મસ્ત ગુલાબી ગુલાબી. ને જો રીંગણીમાં તો એવું રીંગણું એવું પાંદી પાંદી, જો એકદમ મસ્ત અવેજીયા જેવા હે રીંગણા. ટમેટા આવ્યા પણ એ પાખીએ ટમેટા, ડુંગળી ને બધું બકાલું અસલ હે. તો આ રાવણા મોટા મોટા થઈ ગયા આંબા. હાઈતમુના દીને નથી આવી, હું એક દી આવી હતી, 5-10 મિનિટ રહીને વ્યા ગયા હતા પાછા. પોપિયા ઓલી બાજુ ઝાડવા તો અસલ કરી લીધા મોટા મોટા. ને અવાર જોઈને ડીમનું કામ હાલે તી યાર આમ નથી કંઈ વાવેલ, વાવેતર કંઈ કરેલ નથી. બાજુમાં જવાર હે મસ્ત, જો થોડી થોડી વાવેલ હે. આ બાજુ કોઈની પાણી નથી ને અવાર બહુ ઓછા હે પાણીથી, કોઈની ખેતરમાં કંઈ વાવેલ નથી. જીરું ઠેકાણે ક્યાંક ક્યાંક હે જીરું ને જુવાર ને એવું બધું, બકાલા ને એવું જઈ આવે છે. ને બાપાને તો હે ડીમેથી લાઈન નાખેલ, પણ એને અવાર ડીમનું કામ હાલે ને તે અવાર કંઈ પીત નથી કર્યું. તો હાલો હવે અત્યારે જવાનું છે એક ઠેકાણે બીજે ઠેકાણે, તો ત્યાંનો આપણે વિડીયો બનાવીશું. આગળ બનાવી જો વિડીયોમાં. તો જો મસ્ત મારી મમ્મી ખાઈ પીને પોતાનું ઠામને બધી કરી લીધું ને હવે જરાક ફ્રેશ થઈ જાય તો એક ઠેકાણે જવાનું હે. તો રામ ને ભરતને બેઠા બે. ને આ બાજુ મસ્તીના જો રામીને ઝાડવા ને ફૂલ ઝાડું કે ખોભા નાખી ગયા જો હે. આ કામ હે આ કો આમ બાઈ આ બા રમ નો ભાઈ આથી કાંક ઉપાડે નાખી દીધી. તો બે બેઠા રામ ને ભરત. ઝટ ગયો. હાલો તો એક ઠેકાણે જવાનું હે ને તે ઉતામળા થાય. ને આ બાજુ જો આવા ઝાડવા થયા. ને આ હે, આ કામ હે રામ, આણે કામ કહેવાય મટુલા જાણું શરબત બને ની. આ શરબત બને ને આનું ને વેલો કા વેલો તો આમાં કઈ દેખાતું ને રામ.
થળિયું બાકી આ રહ્યું એ જો મજબૂત થઈ ગાંથી લગી, પણ હજી એ નથી બહુ મારું વધતું. તો જો આ હે સેતુડા. તો જો અત્યારે ઝીણે ઝીણે લઈ ગયા ને યારો વ્યા જાય ને તાર તો એકદમ આવે પડી લાલસોર મસ્ત સીતાફળ. અરે સીતાફળ કામ સેતુડા ખટમીઠા હોય એકદમ મસ્ત. નારિયેળિયું ના બધા હે આ બાજુ ઝાડવા, સિકુડિયું. તો આણું આપણે બનાવવાનું હે શરબત. ને જો ખાટી આંબલીનું હે જમ ઝાડવામાં આવી ખાટા કાતરા રામ હે ખાટા કાતરા આવ્યા. આ અમારા બાપી કંઈક નવીન આવ્યા. હેઠ પ્લાસ્ટિક રાખે ને ઉપર ધૂળ પાથરે ને એના પર ધૂળને ખાતર રાખે ને એમાં ધાણા નાખ્યા, મસ્તીના ઉગે ગયા જો એકદમ. તો સામે જ છે જો રોડ હોય. તો આ જાય સીધો દ્વારકા, કલ્યાણપુર, રાવલ. તો આ નજીક જ છે જો ને. તો હાલો હું જરૂર આવું, મારે આવું અમારે લેતા જજો. મસ્ત ઋષિ. તો હાલો ત્યાં તો એક ઠેકાણ જવાનું છે. તો મેં માર બધા આવે ભેગા, રામ ને માં બાપા ગુતા આવું. બાપા તમારે
હું મેં નાગો કાલે આવ્યો હતો એટલે ગાતા અમે.
ગાતા જે અમે જે આવીએ તો.
વાહ જા.
હા, તો જમનમાં એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. ભરત ને રામને બે ગયા ને. હાલો મારો બટવો તો પડ્યો જ. તો આજ તારે માં કીને જાવ?
તારા ભેગો મામાને ઘેર જવું હોય.
હા, તો એના ભાઈને ઘેર જાઉં હું. તો અમારા ઘેર આવીને તમારે ના લઈને જાઉં ગઈ.
હા, એ મામાને ઘેર તો જાય ને.
હું મારા ભાઈને ઘેર આવીને એને એના ભાઈને ઘેર લઈને જાઉં. હાલો તો.
મામાને ઘેર.
હાલો તો વિડીયો બહુ જ લાંબો થઈ જતો હતો એટલે અહીંયાથી આપણે કન્ટિન્યુ કરીએ વિડીયો. નેક્સ્ટ વિડીયોમાં જોજો અમે ક્યાં જઈએ એ બધું એની વાડીનો વિડીયો બનાવ્યો. તો બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.